તો રિયલ એસ્ટેટ સાથે જોડાયેલ મહિલાઓએ બજેટને આવકાર્યું છે. EWS આવાસની વાત અનેક વખત બજેટમાં થઈ. પ્રથમ વખત મધ્યમ વર્ગ માટેના આવાસની બજેટમાં વાત થઈ છે, મહિલાઓએ કહ્યું. આ સાથે તેમણે કહ્યું કે નાના શહેરમાં રહેતા લોકોને પણ કનેક્ટિવિટી મળશે. મધ્યમ વર્ગના લોકો માટે હોમ લોન હવે સરળતાથી મળશે અને તેમણે કહ્યું, મહિલાઓને પણ બજેટમાં ખૂબ પ્રાધાન્ય અપાયું છે.
ઇન્ટ્રીમ બજેટ છે, પણ જો ઓવરઓલ આપણે ડેવલપ્ડ ભારતનું જો સપનું જોતા હોઈએ 2047 માટે, તો અનાઉન્સમેન્ટ ઘણી સારી છે. અત્યાર સુધી અફોર્ડેબલ હાઉસિંગને રિલેટેડ અનાઉન્સમેન્ટ થતી હતી, જેના માટે તો અનાઉન્સમેન્ટ છે જ, પણ એક બહુ જ અગત્યની અનાઉન્સમેન્ટ કરી કે વેલ ડિઝર્વિંગ મિડલ ક્લાસ માટે અનાઉન્સમેન્ટ કરી છે કે જે લોકો બિલ્ડ કે બાય પોતાનું ઘર કરી શકશે. હવે આપણે ખ્યાલ જ છે કે અમદાવાદમાં, ગુજરાતમાં, ભારત દેશમાં મોટામાં મોટું પોર્શન તો મિડલ ક્લાસનો જ છે. તો આ અનાઉન્સમેન્ટ અમે બહુ welcome કરીએ છીએ. ડિટેલ્સ આવવાની બાકી છે, પણ અમને એવું લાગે છે કે આને કારણે દરેકનું પોતાનું ઘર કરવાનું એક સપનું સાકાર થશે.